કેમ છો મિત્રો? આજે આપણે બનાવવાના છીએ kacchi dabeli. હા હા, તમે સાચું સાંભળ્યું, આ એ જ લાલ લાલ ગરમા ગરમ પ્યાજથી ભરપૂર અને સેવથી શણગારેલી કચ્છની ફેમસ આન બાન અને શાન kacchi dabeli. મિત્રો, આજે આપણે બનાવવાના છીએ kacchi dabeli. મિત્રો, આ ખાલી નાસ્તો જ નથી, કચ્છની સંસ્કૃતિનું ઓળખ અને પ્રતીક એટલે કે kacchi dabeli. મિત્રો, તમે રાજકોટમાં હો, સુરતમાં હો કે અમદાવાદમાં હો, દુનિયાના કોઈ બી ખૂણે હો અને કચ્છની દાબેલીનો જો ટેસ્ટ તમે મિસ કરી રહ્યા હો તો આ વીડિયો તમારા માટે છે. આજે હું તમને માત્ર દસક મિનિટની અંદર dabeli બનાવતા શીખવાડવાનો છું. તો મિત્રો, આ વીડિયો જોજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કચ્છની સંસ્કૃતિ અને કચ્છની દાબેલીનો ટેસ્ટ જો તમારે માણવો હોય તો આ વીડિયો તમારા માટે છે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, આપણી ચેનલ પર નવા હો તો એને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને હા મિત્રો, તમે બી આ રીતે dabeli બનાવી હોય તો કેવી લાગી આજની રેસીપી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જોરદાર. હેલો મિત્રો, કેમ છો? ફરીવાર તમારા માટે નવો વીડિયો લઈને આવી ગયો છું. મિત્રો, આજે આપણે બનાવવાના છીએ kacchi dabeli. જી હા મિત્રો, મિત્રો તમે સુરતમાં હો, અમદાવાદમાં હો, રાજકોટમાં હો કે ગમે ત્યાં વસતા હો, ઇવન તમે વિદેશમાં બી રહેતા હો અને તમારે કચ્છની દાબેલીનો ટેસ્ટ હવે તમારે ઘરે બેઠા ટ્રાય કરવો હોય તો તમે કરી શકશો. આ વીડિયો તમારા માટે છે. મિત્રો, આજે આપણે બનાવવાના છીએ kacchi dabeli, એ બી ઇન્સ્ટન્ટ. મિત્રો, આપણે dabeli સાથે સર્વ કરવા માટે લીલી ચટણી બનાવવા જઈ રહ્યા છીએ. એનામાં આપણે લીધેલું છે લીલા મરચા, ધાણા, ફુદીનો, નમક અને થોડા સિંગદાણા. તો ચાલો હવે આપણે બનાવીએ લીલી ચટણી. dabeli બનાવવા માટે સૌથી પહેલા આપણે ઇન્ગ્રીડિયન્ટ તમને બતાવી દઈએ. તો સૌથી પહેલા બટાકાના મસાલા માટે ખપશે આપણે અહીંયા આગળ અડધો કિલો બટાકા લીધેલા છે. આ છે પાવનું પેકેટ. તો તમે જોઈ શકો છો પાવના પેકેટમાં નવ dabeli બનશે, તો એના અરાઉન્ડ આપણે અડધો કિલો બટાકા લીધેલા છે. પ્લસ મસાલા માટે આપણે જે કચ્છી દાબેલીનો જે મસાલો આવે છે ઇન્સ્ટન્ટ, આપણે એ લીધેલો છે. પછી દાબેલીની મેન, કચ્છી દાબેલીની મેન ખાસિયત એટલે કે સિંગદાણા અને ચટણી. તો આ તમે જોઈ શકો છો લસણની ચટણી આપણે બનાવેલી છે. લસણ અને મરચાંની પેસ્ટ કરીને આપણે ચટણી બનાવેલી છે. સાથે આપણે બનાવેલી છે ગ્રીન ચટણી. ગ્રીન ચટણી બનાવવા માટે આપણે લીધેલા છે લીલા ધાણા, મરચા અને થોડા સિંગદાણા અને એની પેસ્ટ કરીને આપણે ચટણી બનાવેલી છે. અને kacchi dabeli માટે મેઇન ઇન્ગ્રીડિયન્ટ એટલે કે ખાટી મીઠી આંબલીની ચટણી. તો ચાલો હવે આપણે બનાવશું મેઇન ઇન્ગ્રીડિયન્ટ એટલે કે દાબેલીનો મસાલો. મિત્રો, દાબેલીનો મસાલો બનાવવા માટે સૌથી પહેલા આપણે તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે જે દાબેલીનો જે મસાલો હતો ઇન્સ્ટન્ટ, એને આપણે એની અંદર મિક્સ કરી દઈશું અને થોડીક વાર આપણે એને ફ્રાય કરીશું.
ત્યારબાદ હવે આપણે થોડું પાણી એડ કરીશું. આ રીતે મિત્રો આપણે મસાલાને હલાવતા જઈશું અને જેનાથી ગઠ્ઠા ગઠ્ઠા જામે નહીં અને આપણો જે મસાલો છે એકદમ બરોબર બની જાય. મિત્રો, હવે આપણો મસાલો રેડી થઈ ગયો છે, તો એની અંદર આપણે નાખશું સ્મેશ કરેલા આપણા બટાકા. હવે આપણે આને આની એક સાથે એકદમ આપણે મિક્સ કરી લઈશું, જેથી મસાલો છે એ જે આલુની અંદર આખો ફ્લેવર એનો પકડી લે. હવે આપણે એડ કરે છે થોડા સિંગદાણા. kutchi dabeli બનાવતા હોય ને એટલે સિંગદાણા તો ખાસ જોઈએ મિત્રો. ખાસ કરીને કચ્છની અંદર જે બી dabeli બનતી હોય એમાં સિંગદાણા અને મીઠી ચટણીથી જે ગાર્નિશ કરીને જે dabeli બનાવવામાં આવે છે અને પછી આપણે dabeli ખાઈએ એટલે જેનો ટેસ્ટ છે ને એકદમ જોરદાર. મિત્રો, હવે આપણે એડ કરી રહ્યા છીએ થોડો સ્વાદનો મીઠાશ લાવવા માટે ખાટી આમલીની ચટણી. મિત્રો, અત્યારે ફાઇનલી પાંચ મિનિટની અંદર આપણો મસાલો રેડી થઈ ગયો છે. હવે એના ઉપર આપણે ગાર્નિશિંગ માટે નાખશું લીલા ધાણા. ફાઇનલી આપણે છે ને દાબેલીની અંદર મસાલો ફિલ કરશું. સૌથી પહેલા તો આપણે તીખી ચટણી એડ કરી છે અને હવે આપણે એડ કરી છે ખાટી આમલીની ચટણી. ત્યારબાદ મિત્રો હવે આપણે એડ કરીશું ગ્રીન ચટણી અને હવે આપણે એડ કરીશું દાબેલીનો મેન મસાલો એટલે કે કચ્છી દાબેલીનો મસાલો. મિત્રો, આ રીતે dabeli ફિલ કરીને તમે હવે આપણે તવા પર ફ્રાય કરશું. મિત્રો, આ રીતે dabeli બનાવજો, તમારી dabeli ઇન્સ્ટન્ટ અને કચ્છનો સ્વાદ તમને માણવા મળશે. તો મિત્રો, તમને આ કચ્છી દાબેલીની રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જણાવજો અને તમે કયા વિસ્તારથી આ વીડિયો જોઈ રહ્યા છો તે બી મને કમેન્ટ કરીને જણાવજો. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. આપણી ચેનલ પર આવી અવનવી રેસીપી અને મોજ કરવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. મિત્રો, હવે આપણે ફાઇનલી દાબેલીને કરવા જઈ રહ્યા છીએ શેકવા. મિત્રો, કચ્છની અંદર દાબેલીની શેકવાની વાત કરું તો અમુક લોકો છે એ તેલ અને અમુક લોકો બટરમાં શેકતા હોય છે. તો અત્યારે આપણે બટર અને તેલ બંનેની અંદર dabeli ટ્રાય કરશું અને કેવો ટેસ્ટ લાગે છે તમને જણાવશું. તો અત્યારે જોઈ લો, આપણી kacchi dabeli બટરમાં ફ્રાય થઈ ગઈ.
બાળકોને ફૂડની અંદર ખાસ કરીને ચીઝ બહુ પસંદ હોય છે, તો હવે આપણે કાંઈક નવું ટ્રાય કરવા જઈ રહ્યા છે. કચ્છી દાબેલીની અંદર તમે આવી dabeli કોઈ ટ્રાય નહીં કરી હોય. આપણે ચીઝ ચીઝવાળી dabeli બનાવવા જઈ રહ્યા છીએ અને ટેસ્ટ કરીને તમને બતાવશું કેવો આવે છે ટેસ્ટ. ખાસ કરીને બાળકોને ચીઝ વાળી dabeli તમે ઘરે બનાવીને ખવડાવજો, બહુ મજા આવશે. મિત્રો, અત્યારે આપણે ફાઇનલી dabeli આપણી રેડી થઈ ગઈ છે, kacchi dabeli જોઈ શકો છો મિત્રો. આપણે ગાર્નિશિંગ કરવા માટે મિત્રો સેવ, લીલી ચટણી અને આંબલીની ખજૂરની ચટણી અને સાથે સાથે પ્યાજ. સો મિત્રો, જોઈ શકો છો આપણી કચ્છી ઇન્સ્ટન્ટ dabeli તૈયાર છે. ચાલો આપણે ટેસ્ટ કરીએ. સાથે આપણે ગાર્નિશિંગમાં લીલી ચટણી અને આંબલીની ચટણી અને ખજૂરની ચટણી. જોરદાર. મિત્રો, ઘરે તમારે જ્યારે બી ઇન્સ્ટન્ટ નાસ્તો બનાવવો હોય, ઇવન ક્યાં પિકનિકમાં જવું હોય અને kacchi dabeli જો તમારે બનાવવી હોય ને, તો એકદમ આવી ઓથેન્ટિક રેસીપી જો તમારે ટ્રાય કરવી હોય, ખાસ કરીને આંબલીની ચટણી અને આ ગ્રીન ચટણી, એ જ્યારે બી તમે dabeli સાથે તમે ટ્રાય કરશો ને, બહુ મજા આવશે અને એકદમ કચ્છનો તમને અહેસાસ થઈ જશે. જાણે તમે કચ્છની જ સફરે આવ્યા હોય એવો તમને અહેસાસ થશે. તો હવે કચ્છનો દાબેલીનો ટેસ્ટ તમે ઘરે બેઠા બી ટ્રાય કરી શકો છો. તો મિત્રો, આવા અવનવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમે બી આવી રેસીપી ઘરે ટ્રાય કરી હોય તો તમને આવી dabeli ભાવે કે નહીં મને કમેન્ટ કરીને જણાવજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી મોજ સાથે. જય માતાજી, જય મોગલ.